તો રાજ્યમાં વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થઈ રહ્યું છે. રાજ્યના કુલ 193 રોડ બંધ કરી દેવામાં આવ્યા છે. 193 રસ્તાઓ બંધ થયા છે. પંચાયત હસ્તકના 168 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. સૌથી વધારે જૂનાગઢમાં 83 રસ્તાઓ બંધ થયા છે. તો રાજ્યના 7 સ્ટેટ હાઈવે બંધ થયા છે. પોરબંદરમાં 76, જ્યારે દ્વારકાના 11 રસ્તાઓને બંધ કરવામાં આવ્યા છે. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે વાહન વ્યવહાર માટે રસ્તાઓ બંધ થયા છે, કારણ કે જે પુલ આવેલા છે, જે હાઈવેના ભાગ આવેલા છે, તે તમામ જગ્યાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. ત્યાંથી વાહન પસાર થાય તે રીતે કોઈ જ પરિસ્થિતિ ન દેખાતા અથવા તો કોઈ પસાર થાય છે તો જીવના જોખમે પસાર થાય છે. આવી તમામ પરિસ્થિતિઓને જોતા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. તો વાહન વ્યવહારને પણ વરસાદી માહોલ વચ્ચે ભારે અસર જોવા મળી છે.